Kutch જિલ્લા પ્રાથમિક શિક્ષક સમાજ દ્વારા વિવિધ માંગણીઓ સંદર્ભે જિલ્લા પંચાયતના શિક્ષણ સમિતિના ચેરમેનને રજૂઆતો કરવામાં આવેલ છે. ખાસ કરીને જિલ્લા ફેરબદલી પામેલા શિક્ષકોને નિયમ મુજબ છૂટા કરવા માટે રજૂઆતો કરવામાં આવેલ છે. આ ઉપરાંત અપાર આઈડીમાં પણ શિક્ષકોને ઓનલાઈન કામગીરી માટે ફરજ પાડવામાં આવતા શિક્ષકો કર્મયોગી નહીં પણ કર્મયોગી મજૂર જેવા બની ગયા હોય તેવી રજૂઆત કરવામાં આવેલ છે. શિક્ષક સમાજના પ્રમુખ નયનસિંહ જાડેજાએ chanchal news સાથે વાત કરતા જણાવ્યું હતું કે બદલી પામેલા શિક્ષકોને નિયમ મુજબ છૂટા કરવા જોઈએ. ખાસ કરીને અન્ય જિલ્લાઓમાંથી શિક્ષકો છૂટા થઈ ગયા છે, પણ kutch જિલ્લામાં હજુ તે છૂટા થઈ શક્યા નથી. ખાસ કરીને શિક્ષકોની ઘટ અંગે વૈકલ્પિક વ્યવસ્થાઓ ગોઠવીને બદલી પામેલા શિક્ષકોને છૂટા કરવા જોઈએ તેવી માંગણી કરવામાં આવેલ છે.
નયનસિંહ ગનુભા જાડેજા, પ્રમુખ, kutch જિલ્લા શિક્ષક સમાજ. અમારી માંગમાં એવું છે કે 2005 વાળાનું પેન્શનનું તે બધું સરકારે નક્કી કરી નાખ્યું, આ પરિપત્ર થઈ ગયો, પણ જીપીએફ કપાત હજી ચાલુ થઈ નથી. તો અમે રાજ્ય સંઘ પાસે માંગણી કરી છે, રાજ્ય સંઘે સરકાર પાસે માંગણી કરી છે અને એ ટૂંક સમયમાં થાય એવી એક આશા છે. બીજો પ્રશ્ન અમારો એવો છે કે અમારા એટેટ મિત્રો છે એની અહીંયા આંતરિક બદલી થઈ, પણ જિલ્લા ફેરના કેમ્પ બાકી છે અને અરસપરસ બદલી કેમ્પ બાકી છે. એ પણ અમે રાજ્ય સંઘ પાસે માંગણી કરી છે. એ બદલીનો પણ એક કોર્ટ મેટર હતી, પૂરી થઈ ગઈ છે, એટલે કદાચ એ બે બદલીના કેમ્પ પણ હવે ટૂંક સમયમાં થશે. ત્રીજો મુદ્દો આખા સમૂહને, જે મોટા સમૂહને લાગુ પડે છે, એ એવું છે કે પહેલાં કેવાયસી આવ્યું, જે વાલીઓના બધા આધાર કાર્ડને બધું મેળવીને કરવાનું હતું. એમાં ભૂલો એટલે થાય નહીં, એના લીધે વાલીઓ પણ ઘણી વખત મામલતદારને અન્ય કચેરીમાં હેરાન થતા હતા. એના પછી અપાર આઈડી આવી. એ અપાર આઈડીમાં પણ એવું જ છે કે આધાર કાર્ડમાં નામ આગળ હોવું જોઈએ, સરનેમ પછી હોવું જોઈએ અને પિતાજીનું નામ પણ હોવું જોઈએ, જેના લીધે બહુ જ મુશ્કેલી પડી રહી છે. અને એના માટે જે દબાણ થાય છે તે દબાણ અમારા ઉપર ઓછું થવું જોઈએ. અને હમણાં એક કર્મયોગી આવ્યું છે, એ કર્મયોગી અમારા બધા જ શિક્ષક મિત્રો, કર્મચારી મિત્રો કરી નાખ્યું છે, કરવા તૈયાર છે, પણ ઘણી વખત એમાં ઓટીપી આવતા અથવા ઓટીપી નથી આવતા અને આવે તો અમુક સેકન્ડમાં ઉડી જાય એમ. તો એ પણ અમારી એક માંગણી છે કે ભાઈ તમે જે જે કહો એ અમે બધું કરવા તૈયાર છીએ, પણ સામે તમારું આપણું જે સર્વર છે એ પણ ચાલવું જોઈએ. આ ત્રણ મુદ્દા મહત્ત્વના છે. અમે આ બધા જ મુદ્દાઓ માટે રજૂઆતો કરી છે. એક રાજ્ય સંઘમાં કરી છે, એક અહીંયા આપણે જિલ્લા પંચાયતમાં કરી છે અને તેમાંથી રાજ્ય સંઘમાંથી એવું છે કે હવે ટૂંક સમયમાં એ પતી જશે. અને એક મુદ્દો એવો છે કે ઘણા સમયથી જિલ્લા ફેર બદલી થઈ છે, કચ્છનો મોટો પ્રશ્ન હતો અને હવે તો જાહેરાત પણ થઈ ગઈ છે કે 2500 જેવી એક ભરતી અને 4100 બીજા ભરતીમાં શિક્ષકો મળી રહ્યા છે. ત્યારે હવે એ શિક્ષકો ઘણા સમયથી આજે 4 મહિનાથી ઓર્ડર લઈને બેઠા હતા, તો ચેરમેન સાહેબ, જિલ્લા પંચાયતના પ્રમુખ સાહેબ, ડીપીઓ સાહેબ પાસે અમે રજૂઆત કરી છે. એમાંથી અમુક પતિ પત્ની કેસવાળાને છૂટા કરવામાં આવ્યા છે. બાકીના શિક્ષકોમાં અમને એવું વચન આપવામાં આવ્યું છે કે ભાઈ બધું જ કામ પૂરું થઈ જાય, અભ્યાસક્રમ પૂરો થઈ જાય, પરીક્ષા પૂરી થઈ જાય અને વેકેશન ચાલુ થાય એના પહેલાં 24/5 શું 25/4ના છૂટા કરવામાં આવશે, એવું ચેરમેન સાહેબ અને જિલ્લા પંચાયતના પ્રમુખ સાહેબે પણ કીધું છે. તો શિક્ષકોની એવી માંગણી છે કે જે વચન તમે આપ્યું છે એ પ્રમાણે અમને મોડામાં મોડા એપ્રિલ મહિનાના એન્ડમાં છૂટા કરવામાં આવે.